તો જૂનાગઢના વંથલીનો ઓઝત વિયર છલોછલ થયો. ડેમ બે પોઈન્ટ દસ મીટરની સપાટી ઓવરફ્લો થયો. જૂનાગઢ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. ઓઝત વિયર ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરાયા. કણજા, આખાટીકર સહિતના ગામોને એલર્ટ કરાયા. સિંચાઈ વિભાગે લોકોને એલર્ટ રહેવા અપીલ કરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા સાગર નિર્મલ. સાગર, ઓઝત વિયર ઓવરફ્લો થયો છે, સ્થિતિ શું છે? કેટલા કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે?
જી, ચોક્કસથી જણાવી દઉં તો હાલનો જે વંથલીનો જે ઓજત વિયર ડેમ છે એ ઓવરફ્લો થયો છે. આમ જોઈએ તો જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક સારો એવો મેઘ કહેર છે, જેને લઈને તમામ ડેમોમાં નીર આવ્યા છે. એમાં ઓજત વિયર જે ડેમ છે હાલ ઓવરફ્લો થયો છે અને એને કારણે હાલ જે નીચાણવાળો વિસ્તાર છે તેમને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એ રીતે વાત કરીએ તો કણજા, આખા, ટીકર આ બધા જે ગામો છે એનાથી પ્રભાવિત થવાની શક્યતા હોય એટલે આમને પણ હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો જૂનાગઢમાં જોરદાર વરસાદ પડ્યો, જેના પરિણામે ઓઝત વિયર પણ ઓવરફ્લો થયો છે.